નમસ્કાર, સમાચાર વિગતવાર. શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ નવરાત્રિ મહોત્સવ કમિટીના યુવાનો દ્વારા નવી પહેલ. ગાયોના ઘાસચારા માટે પચાસ હજારની ચાર શંખેશ્વર પશુ આશ્રમ કેન્દ્રમાં નાખવામાં આવી. સમસ્ત શંખેશ્વર ગામના તથા શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ આયોજિત આનંદ બજાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌ શંખેશ્વરના ગ્રામજનોએ ઉદાર હાથે દાન આપ્યું હતું, જે નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ દરમિયાન ખર્ચ કરતા બે લાખ પચાસ હજાર રૂપિયા વધ્યા હતા. તે પેટે પચાસ હજાર શંખેશ્વર પશુ આશ્રમ કેન્દ્ર એટલે ગૌશાળામાં ગાય માતાઓ માટે ઘાસચારો આપવામાં આવ્યો હતો અને શંખેશ્વર ગામના યુવાનો દ્વારા શંખેશ્વરનું નવનિર્માણ સંદર્ભે ગાય માતાનો માટે ઘાસચારો નાખી નવી પહેલ કરી સમસ્ત ગ્રામજનોએ ઉદારતા ઉદારતાથી કાર્ય કર્યું હતું. આ કાર્ય સરાહનીય સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. તે બદલ સમસ્ત શંખેશ્વર ગ્રામજનોએ શંખેશ્વરની નવનિર્માણ ગ્રુપના યુવાનોના આ સેવાભાવી જીવદયાના કાર્યક્રમને બિરદાવી પ્રશંસા કરી હતી અને સમગ્ર શંખેશ્વર ગ્રામજનોના દાતાશ્રીઓએ આભાર પણ માન્યો હતો. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
મિત્રો, પાંચ ટ્રેક્ટર ચાર શંખેશ્વર પશુ આશ્રય કેન્દ્ર એટલે ગૌશાળામાં નાખી દેવામાં આવી છે. આ જોવા છેલ્લું ટ્રેક્ટર આવી ગયું, બરોબર. ગાયોના માટે સમસ્ત શંખેશ્વર ગામના સાથ સહકારથી અને નવનિર્માણ ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસના લાભાર્થે જે પૈસા વધ્યા હતા એમાંથી પચાસ હજાર રૂપિયાની સાથ આ પશુ આશ્રય કેન્દ્રિતમાં નાખી દેવામાં આવી છે. તો આપ સર્વેને જાણ સારું.
હા, હર્ષભાઈ સિંધવ સરસ મજાની ટ્રેક્ટરની સેવા આપી રહ્યા છે. બીજા અજયભાઈ ચાવડા, બીજા ચાર ટ્રેક્ટરોએ સરસ મજાની સેવા આપી. ચાર માટે તેમનો બધાનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. શંખેશ્વર સમસ્ત ગ્રામજનો તથા શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ આયોજિત આનંદ બજાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસના ભાગરૂપે જે ફાળો આવેલો હતો એ ફાળાની રકમમાંથી પચાસ હજાર રૂપિયા શંખેશ્વર પશુ આશ્રય કેન્દ્રમાં ગૌશાળામાં ગાય માતાના ઘાસચારા માટે કાઢવામાં આવેલા હતા. એ નિમિત્તે આજે શંખેશ્વર નવનિર્માણ ગ્રુપના સભ્યો તથા શંખેશ્વર ગ્રામજનો દ્વારા શંખેશ્વર પશુ આશ્રય કેન્દ્રમાં ગૌશાળાની અંદર ઘાસચારો નાખવામાં આવેલો હતો.